Shri Ghiyavad પ્રાથમિક શાળા બાલવાટિકા અને પહેલા બીજાના બાળકો સુંદર મજાનું નાટક વાર્તા રૂપે રજૂ કરે છે. શાળાના સૌ બાળકો આજે ઉજાણી પર આવ્યા છે. ખુલ્લા મેદાનમાં સૌ ભેગા થયા છે. છોકરીઓનું એક ટોળું સરસ મજાનો રાસ રમે છે અને રમા દૂર ઊભી છે, તો એની બેનપણી મીરા એને બૂમ પાડે છે, રમા, અહીંયા આવ, અમારી સાથે રાસ રમ. રમા આવ, રાસ રમ, રાસ રમ, રાસ રમ. અને બધી છોકરીઓ રાસ રમે છે. બીજી બાજુ મેદાનની બાજુની ટેકરી પાસે છોકરાઓ ઊભા છે. તેઓ બૂમ પાડે છે ને તેનો પડઘો એને પડે છે. આવી રીતના સાદ કરે છે ને નાદ કરે છે. સાદ કર, નાદ કર, સાદ કર, નાદ કર. બીજી બાજુ મેદાનમાં કેટલાક છોકરાઓ અને છોકરીઓ ગોળાકારમાં બેસી અંતાક્ષરી રમે છે. બધા વેદ અને દેવને કહે છે ગાવા માટે. મિત્રો આગ્રહ કરે છે, વેદ ગા, દેવ ગા, વેદ ગા, દેવ ગા. અને પછી વેદ ગાય છે.
દ્વારકા દેશ જોયો, મૂર્તિમાં માન મોયો, સામરિયાને ભારી જોયો, ગુમતીમાં પાપ જોયો, લુઘેલા દુઃખ મારી જોયા, દિગ્ભૂમિમાં હરભ જોયા.
આ સરસ મજાનું વેદ ગીત ગાય છે અને પછી બધા બોલે છે છેલ્લે, વેદ ગા, દેવ ગા, ગાન કર, ગાન કર. અને આમ શાળાના બધા બાળકો આજે ઉજાણીથી રાસ રમે છે, ટેકરીએ સાદ કરે છે અને ગીતો ગાઈને મજા કરે છે. તો ભાઈ, આજે તો મજા આવી ને? વાહ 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 વાહ, સરસ.